સુરત શહેરમાં વરસાદથી રસ્તાઓનું ધોવાણ અને ખાડાઓની સમસ્યાએ વાહન ચાલકો માટે મુશ્કેલીઓ વધારી દીધી છે. ઉધના સાઉથ ઝોન બીના વોર્ડ નંબર 30ના મુખ્ય રસ્તા જે સુરતથી નવસારીને જોડે છે તેની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે આ રસ્તા ઉપર વાહન ચલાવવું એટલે જાણે જીવનનું જોખમ ઉઠાવવા જેવું છે. ખાડાઓના કારણે અકસ્માતોની શક્યતા વધી છે અને ઘણા વાહન ચાલકોને રસ્તા ઉપર ફસાઈ જવાની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીએ વરસાદમાં ધોવાઈ ગયેલા રસ્તાઓને ખાડાઓના સમારકામ માટે આદેશ આપ્યો હતો. જોકે એસએમસી દ્વારા ચાલુ વરસાદમાં શરૂ કરવામાં આવેલી સમારકામની કામગીરીએ લોકોના રોષને વધુ વેગ આપ્યો છે. ઉધના સાઉથ ઝોન બીના વોર્ડ નંબર 30માં ચાલતી કામગીરીમાં મોટા પથ્થરો અને કોન્ક્રીટ નાખવામાં આવી રહ્યા છે, જે ચાલુ વરસાદમાં ધોવાઈ જવાની સંભાવના છે. આવી કામગીરીથી રસ્તાઓ પર પથ્થરો ફેલાઈ જાય છે, જે વાહન ચાલકો અને રાહદારીઓ માટે ખતરનાક સાબિત થઈ શકે છે.
સુરત મહાનગરપાલિકામાં વરસાદી પાણી અને વરસાદના લીધે રસ્તાનું ધોવાણ થયું. ભ્રષ્ટાચારની સૌથી મોટી પોલ ખુલતી નજરે પડી. લોકોએ ટ્રોલ કર્યા, ધારાસભ્યથી લઈને સાંસદ સુધીને લોકોએ ટ્રોલ કર્યા. સુરત મહાનગરપાલિકા પોતાનું પાપ છુપાવવા માટે આજે આ રસ્તાને બંધ કરી કામગીરી કરી છે, સમારકામ કરી છે. ત્યારે આપણે લોકો જોડે જાણીએ શું છે આ કામગીરી. સુરત મહાનગરપાલિકા રસ્તા ખાડા પૂરી છે, તમને કેવું લાગી રહ્યું છે?
સાહેબ, રસ્તા બહુ ખરાબ છે. પ્લસ કે મહાનગરપાલિકા નવસારી રસ્તા સારા, મહાનગરપાલિકા સુરત એ રસ્તા સારા બનાવવું જોઈએ ને લોકો પબ્લિકની સારી સેવા કરવું જોઈએ. આ સેવા નથી કરતા, પબ્લિકને હેરાન થતા છે. પબ્લિક લોકો આજે ગાડી લઈને જાય, મોટી મોટી ટ્રાફિક લાઈનો થઈ જાય છે ને પબ્લિકને હેરાન થઈ છે.
આ હાલ પથ્થરો નાખીને પેક કરી રહ્યા છે ખાડા, તેના વિશે શું કહેશો?
એમાં ટાયર ફાટી જાય છે સાહેબ, ઉલટા નુકસાન થાય છે પબ્લિકને, વધારે કરતું નુકસાન થાય. આનાથી ફાયદો કરીને નવો રસ્તો બનાવો. આ નવો રસ્તો બનાવ્યા તો બી આ વસ્તુ છે એના.
તમે જોઈ શકો છો લોકોનો આક્રોશ છે, ગુસ્સો છે. સુરત મહાનગરપાલિકા જે વરસાદના પહેલા જે લોકોને બતાવવા માટે કામગીરી કરી હતી, આ રસ્તાઓમાં ખાડા કરીને પાઇપલાઇનો અને ગટર લાઈનો નાખવામાં આવી હતી. તે પછી વરસાદના પહેલા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે તમે જોઈ શકો છો આ રસ્તાની શું હાલત છે. અને સુરત મહાનગરપાલિકા જ્યારે લોકોએ વિરોધ કર્યો ત્યારે તમે જોઈ શકો છો આ લોકો એ ખાડા પૂરવાની કામગીરી જે કરી, જે મોટા મોટા પથ્થરોથી, આ મોટા મોટા પથ્થરોના લીધે અવારનવાર અકસ્માત થશે. પથ્થર ઉછળીને લોકોની ગાડીઓમાં લાગી રહ્યા છે, કેટલાક ગાડીઓ પંચર અને ટાયર ફાટી જાય છે, એવી ઘટના બની છે. લોકો વિરોધ કરી રહ્યા છે કે આ રીતે કામ કરવું સુરત મહાનગરપાલિકાનું કેટલું યોગ્ય છે. તમે જોઈ શકો છો અહીંયા વિરોધ છે, લોકો આક્રોશમાં છે અને સુરત મહાનગરપાલિકા પોતાનું પાપ છુપાવવા માટેની કામગીરી કરે છે. અહીંયા અધિકારી છે, આપણી જોડે વાત કરીશું. જી સાહેબ, શું નામ છે આપનું?
કામ મયંકભાઈ.
આપનું નામ શું છે? મયંકભાઈ, કેવી રીતે કામગીરી કરી રહ્યા છે? આ પથ્થરોથી લોકો એમ કે ટાયર ફાટી જાય, એક્સિડન્ટ થઈ શકે છે.
નાના મોટા ખાડાઓ પડ્યા છે, અમે ખાડા ત્યાં ભરીએ છીએ, ભરવાની કામગીરી ચાલુ.
સુરતનો આ મેન મુખ્ય રસ્તો છે, આમાં ઘણા ખાડાઓ છે, આખો રસ્તો ધોવાણ થઈ ગયો છે. એના વિશે શું કરવું જોઈએ? મહાનગરપાલિકા કેવી જાતની કામગીરી કરી છે?
હવે તાત્કાલિક માટે અત્યારે નાના મોટા ખાડા પડ્યા છે, અમે ખાડા ભરવાની કામગીરી કરીએ છીએ, જેથી કરીને પબ્લિકને ઓછીથી ઓછી મુશ્કેલી પડે, બરાબર.
પણ આ પથ્થરો ભરવાથી આ ખાડા ભરાઈ જશે?
એના પછી અમે પછી રોલિંગ બી કરીએ છીએ, બરાબર. જેવો વરસાદ ઓછો થશે અમે ડામરિંગ બી કરશું, બરાબર.
અધિકારીઓ છે જે મીડિયા સમક્ષ આવવા તૈયાર નથી ને લૂલો બચાવ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, સુરત મહાનગરપાલિકા જ્યાં મોટી મોટી વાતો કરી છે ત્યાં તેનું કામગીરી માત્ર કાગળ પર છે. બાકી સ્થાનિક જે લોકોની પરેશાની, તેની સમસ્યા છે, તે લોકોની કોઈ લેવા દેવા નથી તેવું નજરે પડી છે. કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.